જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સ્કંદ પુરાણમાં વર્ણવેલા એવા ઉપાય કે જે કરવાથી માનવી અનેક પ્રકારના પાપોમાંથી મુક્ત બને છે, પુણ્યને પ્રાપ્ત કરે છે. મિત્રો, આ સૃષ્ટિના દરેક માનવોથી જાણતા અજાણતા પાપ તો થાય જ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય કોઈ પણ કર્મ કરે છે તો તેને તેનું ફળ અવશ્ય મળે છે, પછી તે સારું કર્મ હોય કે પછી ખરાબ કર્મ. તેના દ્વારા કરવામાં આવેલ પ્રત્યેક કર્મનું ફળ તેને કોઈને કોઈ રૂપમાં પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ જાણી જોઈને પાપ કરે છે તો આવા પાપની મુક્તિ પૃથ્વીલોક પર થતી નથી, પરંતુ જો કોઈ અજાણતામાં પાપ કર્મ કરે છે તો તેમાંથી મુક્તિ મેળવવા માટે સ્કંદ પુરાણમાં ઉપાયો વર્ણવેલા છે, જેમાં શ્રદ્ધા ભક્તિપૂર્વક દર્શન પૂજન કરવાથી મનુષ્યના અજાણતા થયેલા નિષ્પાપમાંથી મુક્તિ મળે છે, તેમાં કોઈ સંશય નથી. તો એવા અજાણતા થયેલા પાપોમાંથી મુક્ત થવા માટે કરાતા દર્શન, પૂજા અને ઉપાયો આ વિડીયોમાં જાણીશું. સાથે જાણીશું માર્કંડેય પુરાણમાં વર્ણવેલ દેવોના મુખેથી કહેલા વચનો, જેની કથા ધર્મપક્ષીઓએ જૈમિન ઋષિને કહી હતી. તો મિત્રો, આ વિડીયોમાં સૌ પહેલાં જાણીશું નિષ્પાપમાંથી મુક્ત થવા માટે શ્રદ્ધા અને ભક્તિથી કરાતી પૂજા, દર્શન અને ઉપાયો. જેમાંનો પહેલો ઉપાય છે બીલીપત્રના વૃક્ષનું પૂજન કરવું. જ્યારે રવિવાર સાથે બારસનો યોગ હોય ત્યારે પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક બીલીપત્રના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. શિવપુરાણમાં કહ્યું છે કે ઘરમાં બિલ્વનું વૃક્ષ લગાવવાથી સમગ્ર પરિવાર વિવિધ પ્રકારના પાપોના દુષ્પ્રભાવમાંથી મુક્ત થઈ જાય છે. જ્યાં બિલ્વ વૃક્ષ ઉગે છે તે સ્થળ કાશી તીર્થ જેવું પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. જે ઘરમાં બિલ્વનું ઝાડ હોય એ ઘરમાં સાધના અને પૂજા કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બિલ્વ વૃક્ષને સ્ત્રી વૃક્ષ પણ કહેવાય છે. આ વૃક્ષના પૂજન કરવાથી દરિદ્રતાનો અંત આવે છે અને વ્યક્તિ વૈભવશાળી બને છે. ઘરમાં બિલ્વ વૃક્ષ લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તે સ્થળ તીર્થ સમાન બની જાય છે. બિલ્વના પાનને લક્ષ્મીનું રૂપ ગણાય છે. તેને પોતાની પાસે રાખવાથી ક્યારેય ધનની ઉણપ નથી આવતી. બીલીનું વૃક્ષ એ સર્વે વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે. બીલીના વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે વૃક્ષના ક્યારાને જળથી ભરપૂર રાખવો જોઈએ. બીલીપત્રના વૃક્ષનો મહિમા અપરંપાર છે. બિલ્વ ફળ એ લક્ષ્મીજીની તપસ્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બિલ્વ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું, આથી જ તે શ્રી વૃક્ષ તરીકે ઓળખાયું છે. શિવપુરાણમાં કહ્યું છે કે બિલીપત્ર મસ્તકે ધરનારને યમનો ભય રહેતો નથી. બિલ્વ વૃક્ષના મૂળમાં શિવ પાર્વતીનો વાસ છે. આ વૃક્ષની શાખામાં મહેશ્વરી વસે છે. આ વૃક્ષના પત્રોમાં મા પાર્વતી વસે છે. ફળમાં કાત્યાયનીનો વાસ છે. વૃક્ષની છાલમાં ગૌરીનો વાસ છે. કાંટામાં નવ કરોડ શક્તિઓનો વાસ છે.
ફળ ઔષધિઓમાં ઉત્તમ ગુણકારિક છે. આ ફળ યજ્ઞમાં પણ હોમવામાં આવે છે. કહેવાય છે કે બિલ્વ વૃક્ષની નીચે નિત્ય એક લોટો જળ અર્પણ કરી દીવો કરવાથી સ્વયં શિવ પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. બીજું છે આમળાના વૃક્ષની પૂજા કરવી, કારણ કે આમળાનું વૃક્ષ એ વિધાતાનું વૃક્ષ છે. તેને રોપીને પાણી પાઈને ઉછેરનાર પર વિધાતા પ્રસન્ન થાય છે. તેમને જિંદગી સુધી અનેક પ્રકારના વૈભવો ભોગવવા મળે છે અને એ જીવ અંતકાળ સુધી નિષ્પાપ બનેલો રહે છે, કારણ કે આમળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. તેની પૂજા કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આમળાના ઝાડના મૂળમાં વિષ્ણુ, ઉપર બ્રહ્મા, સ્કંદમાં રુદ્ર, શાખાઓમાં મુનિગણ, પાંદડામાં વસુ, ફૂલોમાં પિતૃઓ અને ફળોમાં પ્રજાપતિનો વાસ છે. આથી જે વ્યક્તિ આમળાના ઝાડની પૂજા કરે છે તેને અખૂટ ધન સંપત્તિ મળે છે. ની સંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. તેનું દાંપત્ય જીવન સુખી બને છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આમળાના ઝાડની પૂજા કરવાથી ગાયના દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ત્રીજું છે આંકડાના વૃક્ષનું પૂજન કરવું. આંકડાનું વૃક્ષ એ સૂર્યનારાયણનું વૃક્ષ છે. તેને રોપીને પાણી પાઈને ઉછેરનાર સાત કલ્પો સુધી સૂર્યનારાયણના લોકમાં રહેવા માટે ભાગ્યશાળી થાય છે. અને કહેવાય છે કે આંકડાના વૃક્ષને જે મૂળમાંથી કાપી નાખે છે કે ઉખેડી નાખી એનો નાશ કરે છે તે સો જન્મો સુધી દરિદ્ર થાય છે. તે ગમે તેટલા પ્રયત્નો કરે, સખત મહેનત મજૂરી કરે છતાં માંડ માંડ એક ટાઈમનું લુખું સૂખું વાસી ખાવાનું મળે છે. આથી આંકડાના વૃક્ષનું પૂજન કરવું. ક્યારેય પણ આંકડાના વૃક્ષનો નાશ ન કરવો જોઈએ. તથા પવનપુત્ર શ્રી હનુમાનજીને આંકડાના ફૂલની માળા ચઢાવવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે હનુમાનજીને આંકડાના ફૂલની માળા ચઢાવવાથી બધી જ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થઈ જાય છે. શ્રી હનુમાનને આંકડાના ફૂલની માળા ચઢાવવાની રીતમાં માળાના પુષ્પ અને પુષ્પદંડીને યોગ્ય રીતે ગૂંથીને હનુમાનજીને દંડી સ્પર્શે અને પુષ્પ બહારની બાજુ રહે તેમ રખાય છે. આ રીતે હનુમાનજીને આંકડાના ફૂલની માળા બનાવી પહેરાવાથી તેના આશીર્વાદથી ભક્તના કષ્ટ તુરંત જ નાશ પામે છે. ચોથું છે નાગરવેલના પાનનો પૂજામાં ઉપયોગ કરવો. આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ કાર્ય પહેલાં કે પૂજા પાઠના સમયે નાગરવેલના પાનથી ભગવાનને નમન કરાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે દેવતાઓ દ્વારા સમુદ્ર મંથનના સમયે પાનના પાંદડાનો ઉપયોગ કર્યો હતો. આ કારણે જ પૂજામાં નાગરવેલના પાનનો ઉપયોગ ખાસ કરવામાં આવે છે. તથા નાગરવેલના પાનનું દાન કરવાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. પરંતુ રાત્રિના સમયે પાનમાં તંતુ, ચૂનો અને કથ્થો લગાવીને પાન ખાવાથી પાપ લાગે છે. તે માણસને દરિદ્રતા ભોગવવી પડે છે. આ દોષને દૂર કરવા માટે હનુમાનજીની વિધિ વિધાનથી પૂજા કર્યા બાદ નાગરવેલના પાનમાં કાથો, ગુલકંદ, વરિયાળી, કોપરું, ગુલાબની કતરી વગેરે નાખી અને પાન બનાવવું અને એ પાન હનુમાનજીને અર્પણ કરવું અને કહેવું કે હે હનુમાનજી, હું આપને આ મીઠો રસ ભરેલું પાન અર્પણ કરું છું. આ મીઠા પાનની જેમ તમે મારું જીવન પણ મીઠાશથી ભરી દો. અને હનુમાનજીની કૃપાથી થોડાક જ દિવસમાં તમારી દરેક સમસ્યા દૂર થઈ જશે. પાન ખાવું એ પાપ હોય છે, પરંતુ પાનનું દાન કરવાથી માણસ દરેક પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. તથા ભગવાન શિવને પણ શ્રાવણ મહિનામાં મીઠું પાન અર્પિત કરાય છે. કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને મીઠું પાન અર્પિત કરવાથી વ્યક્તિની દરેક મનની મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ હતું સ્કંદ પુરાણમાં વર્ણવેલ નિત્ય કરાતા દર્શન, પૂજાપાઠ અને ઉપાયો, જે કરવાથી મનુષ્યને જાણતા અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે સાંભળશું માર્કંડેય પુરાણમાં કહેલા ભગવાન શ્રી દત્તાત્રેયે ઇન્દ્રાદિક દેવોને શ્રીમુખેથી કહેલા વચનો. તેમાંનું પહેલું વચન છે કે જેમના પગની પાતળીએ લક્ષ્મીજીનો વાસ હોય છે તેઓ મકાનો વસાવે છે, તેના ભાગ્યમાં સુંદર મકાન લખેલા હોય છે. બીજું છે, જેમના ઘૂંટણથી નીચેના ભાગમાં લક્ષ્મીજીનો વાસ હોય તેઓને સંપત્તિ મળે છે, તેઓ અઢળક સંપત્તિના માલિક હોય છે. ત્રીજું છે, જેમના સાથળમાં લક્ષ્મીજીનો વાસ હોય તેમને સુંદર સ્ત્રી અને સુંદર વસ્ત્ર અલંકારો પ્રાપ્ત થાય છે. ચોથું છે, જેમના કેડના ભાગમાં માતા લક્ષ્મીનો વાસ હોય તેમને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. પાંચમું છે, જેના હૃદય કમળમાં લક્ષ્મીજીનો વાસ હોય તેમના દરેક મનના મનોરથો પૂર્ણ થાય છે. છઠ્ઠું છે, જેમના મુખમાં લક્ષ્મીજીનો વાસ હોય તેમને સુંદર કોકિલકંઠ અને ધાર્મિક વિદ્યાઓ પ્રાપ્ત થાય અને તેને કવિત્વ મળે છે. છઠ્ઠું છે, જેમના માથા પર મા લક્ષ્મીનો વાસ હોય તેઓ માથા ફરેલ થાય છે અને તેમનો સર્વનાશ થાય છે. મિત્રો, આ દરેક વચનો માર્કંડેય મહાપુરાણમાં શ્રી દત્તાત્રેય ભગવાને ઇન્દ્રાદિક દેવોને પોતાના શ્રીમુખેથી કહેલા છે. તો મિત્રો, આ હતું સ્કંદ પુરાણમાં વર્ણવેલ એવા ઉપાયો, પૂજા પ્રાર્થના તથા દર્શન કે જે કરવાથી મનુષ્ય પોતાના જાણતા અજાણતા થયેલા પાપોમાંથી મુક્ત થાય છે, પુણ્યને પ્રાપ્ત કરે છે. તથા માર્કંડેય પુરાણમાં કહેલા એવા વચનો જે શ્રી દત્તાત્રેય ભગવાને પોતાના મુખેથી કહેલા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.